આવ્યા આવ્યા તુલસી વિવાહ ઢુકડા રે, આવ્યા આવ્યા તુલસી વિવાહ ઢુકડા રે. સખીઓ મંગળ ગીત રૂડા ગાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. સખીઓ મંગળ ગીત રૂડા ગાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. ગુણ નામના તે ગણપતિ બેસાડજો રે, ગુણ નામના તે ગણપતિ બેસાડજો રે. પછી પ્રેમની તે પીઠી ચોડાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. પછી પ્રેમની તે પીઠી ચોડાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. ગોળ ધાણા ને સાકર વેચાય છે રે, ગોળ ધાણા ને સાકર વેચાય છે રે. ખોબલે ખોબલે સાકર વેચાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. ખોબલે ખોબલે તે સાકર વેચાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. આસો પાલવના તોરણ બંધાવજો રે, આસો પાલવના તોરણ બંધાવજો રે. શેરીએ શેરીએ તે ફૂલડા પધરાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. ગોપ ગોવાળિયા ફૂલે કા શણગાર જો રે, ગોપ ગોવાળિયા તો ફૂલે કા શણગાર જો રે. પછી વરઘોડો ચડે છે મારા નાથ, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. પછી વરઘોડો ચડે છે મારા નાથ, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. પછી વરઘોડો ચડે છે મારા નાથ, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. જાનમાં ત્રાંબાના ઢોલ વગાડજો રે, જાનમાં ત્રાંબાના ઢોલ વગાડજો રે. પછી રૂડી શણિયારું સંભળાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. જબરી જબરી તે જાનું જોડશું રે, જબરી જબરી તે જાનું જોડશું રે. જાનમાં આવે દેવોના દેવ, મારા ઠાકર હાલ્યા છે પરણ મારે. જન્મ આવે તે દેવોના દેવ, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. જાનમાં હાથીને ઘોડા શણગાર જોરે, જાનમાં હાથીને ઘોડા શણગાર જોરે. નેહડે નેહડે તે જાનડિયું તૈયાર, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. નેહડે નેહડે તે જાનડિયું તૈયાર, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. આવી જાદવ કુળની જાનડી રે, આવી જાદવ કુળની જાનડી.
ભેળા આવ્યા અર્જુનને ભગવાન, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. સખીઓ સામૈયા કરો રે મારા નાથના રે, સખીઓ સામૈયા કરો ને મારા નાથના રે. પછી હરખે વધાવવાને જાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. પછી હરખે વધાવવાને જાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. સોના ચાંદીના બાજો ઢઢડાવજો રે, સોના ચાંદીના બાજો ઢઢડાવજો રે. પછી ફેરા ચોરીના ફરે ચાર, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. પછી ફેરા ફરે ચોરીના ઓચાર, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. પરણ્યા પરણ્યા તુલસી માતા માંડવે રે, પરણ્યા પરણ્યા તો તુલસી માતા માંડવે રે. પરણ્યા પરણ્યા છે ત્રિલોકના નાથ, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. પરણ્યા પરણ્યા મારા ત્રિલોકના નાથ, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. સર્વે સખીઓ મંગળ ગીત ગાય છે રે, સર્વે સખીઓ મંગળ ગીત ગાય છે રે. સર્વે દેવીઓ અતિ હરખાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. સર્વે દેવીઓ તો અતિ હરખાય, મારા ઠાકર હાલ્યા છે પરણવાર. પરણ્યા પરણ્યા તુલસીને મા ઠાકર રે, પરણ્યા પરણ્યા તુલસીને ઠાકર માંડવે રે. સર્વે જાનૈયા તો અતિ હરખાય, મારા ઠાકર હાલ્યા છે પરણવારે. સર્વ જાનૈયા તો અતિ હરખાય, મારા ઠાકર પરણીને આવ્યા માંડવે રે. આવ્યા આવ્યા તુલસીના વિવાહ ઢુકડા રે, સખીઓ ધોળ મંગળ રૂડા ગાય, મારા ઠાકોર આવ્યા છે પરણવારે.